નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. પોલીસે ઓગણીસ વાહનો ડિટેઇન કરતા વાહન ચાલકોમાં ફફડાટ.
કમલેશભાઈ, શું છે?
અકસ્માતમાં બે લોકોના મોત બાદ પોલીસ એક્શનમાં આવી.
હા સર.
વાગરા તાલુકામાં આવેલા વિલાયત જીઆઈડીસીમાં પિકઅપ ટેમ્પો પલટી ખાવાની ઘટનામાં બે શ્રમિકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે દસથી વધુ શ્રમિકો ઇજાગ્રસ્ત થતાં તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઘટનાની ગંભીરતા દાખવી વાગરા પોલીસ દ્વારા માલ વાહન ગાડીઓમાં કામદારોનું વહન તેમજ ક્ષમતા કરતાં વધુ માત્રામાં મુસાફરોનું વહન કરતા વાહનો સામે તવાઈ બોલાવી હતી. વાગરા પોલીસે પાંચ બોલેરો ગાડી, છ છોટા હાથી ટેમ્પો, છ મારુતિ ઇકો તથા બે મોટરસાયકલ મળી કુલ ઓગણીસ વાહનોને બસો સાત મુજબ ડિટેન કર્યા હતા. પોલીસની કડક કામગીરીના પગલે ગેરકાયદેસર મુસાફરોનું વહન કરતા વાહન ચાલકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાની સાયખા, વિલાયત તેમજ દહેજની કંપનીઓમાં નિયમોને નેવે મૂકી કામદારોને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરીને મુસાફરી કરવામાં આવતી હોય છે, પરંતુ આવા નિયમોને અભરાઈને ચડાવી લોકોની જિંદગી સાથે રમત રમનાર વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ તંત્ર કોઈ પગલાં લેતું નથીની પણ મોટા પાયે બૂમો ઉઠી હતી, જેના પગલે વાગરા પોલીસે હરકતમાં આવી ત્વરિત કામગીરી હાથ ધરી હતી, જેને લઈ માલ વાહન ગાડીઓમાં કામદારોનું વહન કરતાઓમાં ફફડાટ ફેલાયો છે. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.